હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગઈકાલે સૌથી ઠંડુ શહેર નલિયા રહ્યું હતું. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા ખાતે સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે ભુજમાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આમ સૌથી ઓછું ઠંડુ ભુજ અને સૌથી વધુ ઠંડુ નલિયા શહેર નોંધાયું હતું. રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો. સરકારે પાક નુકસાની માટે દસ હજાર કરોડના ઇતિહાસના સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે. આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરીને એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી હતી. આ સહાય પિયત અને બિન પિયત માટે એક સમાન ધોરણે તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર ચૂકવાશે, જેને સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને લાભ મળશે. જેનો સર્વે થયો નથી એ ખેડૂત પણ અરજી કરી શકશે. સરકારે ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં સો ટકા નુકસાન ગણીને નિર્ણય કર્યો છે. દસ હજાર કરોડના આ પેકેજમાં છ હજાર ચારસો ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ અને ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવવામાં આવ્યા છે. આમ કુલ નવ હજાર આઠસો ને પંદર કરોડ થાય છે. જો કે જે ખેડૂતોનો સર્વે નથી થયો તે પણ અરજી કરી શકશે અને જો પાત્રતા હશે તો તેને પણ સહાય ચૂકવાશે, જેથી આ સહાય વધીને દસ હજાર કરોડ સુધી પહોંચી શકે છે. સુરતના સારોલી વિસ્તારમાં આવેલી જાણીતી કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આગ લાગવાની મોટી ઘટના બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર ફાયર વિભાગને બિલ્ડિંગના બારમા માળે આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો, જેના પગલે તુરંત જ એક મોટું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. છ ફાયર સ્ટેશનોની બારથી વધુ ગાડીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવી લીધી હતી. જો કે કરોડોનો માલસામાન આગમાં ખાખ થઈ ગયો હોવાનો અંદાજ છે. Surat range forest officer Sonal સોલંકીને ગોળી વાગવાના ગંભીર મામલામાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે. છ નવેમ્બરના સવારે લગભગ આઠ કલાક ત્રીસ મિનિટે આ ઘટના બની ત્યારે પહેલા અકસ્માતની ઘટના લાગતી હતી. જો કે પછી ખબર પડી કે આ ફાયરિંગનો કેસ છે. લોહીલુહાણ હાલતમાં મહિલા આરએફઓને પહેલા સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવાયા હતા. બાદમાં વધુ સારવાર માટે સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં સીટી સ્કેન કરતા ખબર પડી કે તેમના માથામાં ગોળી વાગી છે. અહીં ઓપરેશન કરીને સોનલબેનના માથામાંથી ગોળી બહાર કઢાઈ હતી. સાત પોઈન્ટ પાસઠ એમએમની ગોળી લગભગ આઠ કલાક સુધી સોનલબેનના માથામાં હતી.
રિંગ રોડ પર સહારા દરવાજાથી લઈને માન દરવાજા ફાયર સ્ટેશન સુધી ફ્લાયઓવર નીચે કોન્ટ્રાક્ટરને પાલિકાએ પાર્કિંગ પ્લોટ ફાળવ્યા છે. જો કે કોન્ટ્રાક્ટરો રોડ પર કોઈ પણ જગ્યાએ ગેરકાયદે વાહનો પાર્ક કરાવીને રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા છે. આ બાબતે ફોસ્ટાએ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી, જેને લઈને શુક્રવારે પાલિકાના અધિકારીઓએ રિંગ રોડ ફ્લાયઓવર નીચે મુલાકાત લીધી હતી અને ટ્રાફિકની વ્યવસ્થામાં સુધારો કરવા માટે પીળા પટ્ટા પાડવાનો નિર્ણય લીધો હતો.